ચામુંડા માતની જય, દ્વારકાધીશની જય. એવા માંડવ રોપાવ્યા મારે આંગણે, એવા માંડવ રોપાવ્યા મારે આંગણે. વાગે રૂડા શરણાયો ને ઢોલ રે માંડવડે મારે મોતી રે વેરાણા માણેકચોકમાં. વાગે રૂડા શરણાયો ને ઢોલ રે માંડવડે મારે મોતી રે વેરાણા માણેકચોકમાં. એવા દાદાના દેશનો રૂડો આંબલો, એવા દાદાના દેશનો રૂડો આંબલો, ડાળે ડાળે ટહુકે ઝીણા મોર રે માંડવડે મારે મોતી રે વેરાણા માણેકચોકમાં. ડાળે ડાળે ટહુકે ઝીણા મોર રે માંડવડે મારે મોતી રે વેરાણા માણેકચોકમાં. એવા બાંધ્યા ચંદરવાને ચાકડા, એવા બાંધ્યા ચંદરવાને ચાકડા, આભલિયામાં ઝળકે સૂરજ ભાણ રે માંડવડે મારે મોતી રે વેરાણા માણેકચોકમાં. આભલામાં ઝળકે સૂરજ ભાણ રે માંડવડે મારે મોતી રે વેરાણા માણેકચોકમાં. એવા માંડવ રોપાવ્યા મારે આંગણે, વાગે રૂડા શરણાયો ને ઢોલ રે માંડવડે મારે મોતી રે વેરાણા માણેકચોકમાં.